આપણે ઊભા છીએ ઇન્ડિયામાં, બરાબર, અને પેલી બાજુ છે પાકિસ્તાન. તો ચાલો હું તમને બતાવું.
જવા દેજો.
જય હનુમાન દાદા. ના ના યાર, મેલવા પડશે પથરા. હજુ હસમુખા, પથરા મેલવા પડશે. નાના કાપરા અને આ જોઈ શકો છો, વલ્લાથી અહીંયા ગેટ બનેલો છે, તેવો નજારો છે અહીંયા.
So hello guys, welcome back to valmiya brother YouTube channel. તો ભાઈઓ, કેમ છો? તો આજે આપણે જઈ રહ્યા છીએ વન ડે લક્ઝરી પ્રવાસ યાત્રામાં. તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આજે છે સાતમ. તો આજે આપણે બધા લોકો આપણે ઘરેથી ખાવાનું લઈને આવી ગયા છીએ અને આજે ઘણી બધી જગ્યાએ આપણે ફરવા જવાના છીએ. તો મિત્રો, અમે કઈ કઈ જગ્યાએ ફરવા જવાના છીએ તે જોવા માટે તમે વિડીયોમાં બન્યા રહેજો અને શું ખરેખર લક્ઝરી પ્રવાસ યાત્રામાં કેવી મજા આવે છે અને બધું જ જણાવીશ અને બધો જ આપણે આનંદ કરીશું. તો ચાલો હવે આપણે આગળ નીકળીએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે આપણે આવી ગયા છીએ નાના કાપરા અને આ જોઈ શકો છો, વલ્લાથી અહીંયા ગેટ બનેલો છે તેવો. તો મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે આપણે આવી ગયા છીએ નાના કાપરામાં જહુ માતાના મંદિરે, લાખુ માતાના મંદિરે. તો તમે અહીંનો નજારો જોઈ શકો છો. આ વટનો એવો નજારો છે કે તમને એકદમ ગેટ જેવો આકાર દેખાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. તો ચાલો હું તમને માં જહુ માતાના દર્શન કરાવું. તો મિત્રો, આપણે નીકળ્યા છીએ લક્ઝરી પ્રવાસ યાત્રામાં અને આપણું પ્રવાસનું આ પહેલું સ્થળ છે. આ જહુ માતા અને લાખુ માતાનું મંદિર છે. તો ચાલો હું તમને દર્શન કરાવું.
તો મિત્રો, માં જહુ માતાના દર્શન કર્યા બાદ બાપુએ અમને ત્યાં બેસાડ્યા, ચા નાસ્તા અને પાણીની એવી સરસ મજાની અમને સેવા આપી ભાઈ.
તો મિત્રો, આપણે માં જહુ માતા અને માં લાખુ માતાના દર્શન કરી નાના કાપરાથી આપણે નીકળી ગયા છીએ આપણા લક્ઝરી પ્રવાસ યાત્રાના બીજા સ્થળે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, આપણે બીજા કયા સ્થળે જઈ રહ્યા છીએ તેના માટે વિડીયો જોતા રહેજો ભાઈઓ. તો મિત્રો, આપણે લક્ઝરી પ્રવાસ યાત્રાના બીજા સ્થળે આપણે જવાના છીએ શ્રી હનુમાન દાદાના મંદિરે ગેળા. તો તમે જોઈ શકો છો.
ચલો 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 ચલો.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ હનુમાન દાદાના દર્શન કરવા માટે, તમે જોઈ શકો છો. અને મિત્રો, ગેળામાં રહેલું આ હનુમાન દાદાનું મંદિર શ્રીફળ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. અને મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે હનુમાન દાદાની મૂર્તિ આશરે સાતસો વર્ષ પહેલાં સ્વયંભૂ પ્રકટ થયેલી હોય એવું માનવામાં આવે છે. હનુમાન દાદાનું મંદિર ગેળામાં રહેલું જે મંદિર છે તે વિશ્વમાં એકમાત્ર એવું મંદિર છે જ્યાં શ્રીફળનો ડુંગર છે.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ગેળા હનુમાન દાદાના દર્શન કરવા.
અમને પાછળથી એક્સક્યુઝ મી.
તો
અને મિત્રો, ગેળામાં રહેલું આ શ્રી હનુમાન દાદાના મંદિરે શ્રીફળ વધેરવામાં આવતું નથી મિત્રો, રળતું મૂકવામાં આવે છે. અને ઘણા બધા ભાવિ ભક્તો અહીંયા શ્રીફળ રળતું મૂકે છે, કેમ કે અહીંયા હનુમાન દાદાના પરચા અપરંપાર છે મિત્રો. જેને પણ માનતા પૂરી થઈ હોય તે અહીંયા શ્રીફળ રળતું મૂકે છે મિત્રો. અને સાતસો વર્ષ પુરાનો આ ઇતિહાસ છે મિત્રો. અને ખરેખર મિત્રો, ગેળામાં રહેલું આ હનુમાન દાદાનું મંદિર વિશ્વમાં એકમાત્ર જ મંદિર હશે જ્યાં શ્રીફળનો આવો ડુંગરો છે મિત્રો. શ્રીફળનો આવો વિશાળ ડુંગર હોવાના કારણે હનુમાન દાદાનું મંદિર એક અનોખું જ મંદિર લાગે છે.
તો મિત્રો, હવે આપણે ગેળા હનુમાનજી નીકળી ગયા છીએ હનુમાન દાદાના દર્શન કરીને. તો બોલો હનુમાન દાદા કી જય. તો ચાલો હવે આગળ નીકળીએ.
તો મિત્રો, તમને વિડીયો પસંદ આવી રહ્યો હોય તો આપણી વાલમિયા બ્રધર યુટ્યુબ ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય તો ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે આગળ નીકળીએ. અને મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ નડાબેટ ઇન્ડિયન પાકિસ્તાન બોર્ડરે મિત્રો. તો મારી સાથે તમે પણ ચાલો. તો ફાઇનલી મિત્રો, આપણે નડાબેટમાં એન્ટ્રી કરી ચૂક્યા છીએ. તમે જોઈ શકો છો, welcome to Nadabet. તો તમે અહીંનો નજારો જોઈ શકો છો, એકદમ રણ જેવો વિસ્તાર લાગી રહ્યો છે મિત્રો. તો તમે અહીંના રસ્તાઓ જોજો મિત્રો, જોરદાર તમને મજા આવવાની છે. નડાબેટ સીમા આપનું હાર્દિક સ્વાગત કરે છે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ નડાબેટ. તમે જોઈ શકો છો ત્યાં સામેની બાજુ ટિકિટ બારી છે. તો આપણે મહેશના બે જણા ટિકિટ લઈને આવી ગયા છીએ.
બે ટિકિટો લીધી. અમે બેવાની લીધી.
પર પર્સન મિત્રો સો રૂપિયા ટિકિટ છે અહીંયા નડાબેટ બોર્ડર, આપણા ગુજરાત અને પાકિસ્તાનની જે બોર્ડર છે ત્યાં સો રૂપિયા પર પર્સન ટિકિટ છે. તો હું અને મહેશ બંને ટિકિટ લઈ લીધી છે. તો તમે વિડીયોમાં બનાવી રહેજો, આપણે જઈએ આગળ બોર્ડર જોવા માટે.
અને મિત્રો, ટિકિટ એક બેલ્ટની જેમ છે, તમે મારા હાથમાં જોઈ શકો છો. તમારે આ રીતના પહેરવાની રહેશે, જેથી તમે ત્યાંના ટુરિઝમ મેમ્બર બની જશો મિત્રો. જો મિત્રો તમે નડાબેટ બોર્ડરે આવો છો તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો મિત્રો. તો મિત્રો, નડાબેટથી મતલબ કે અહીંથી ગુજરાત પાકિસ્તાનની બોર્ડર પચીસેક કિલોમીટર દૂર થાય છે, બરાબર. અને અહીંયાથી ટુરિઝમ બસ મૂકવામાં આવેલી છે, જે પચીસ કિલોમીટર તમને લઈ જાય છે અને લાવે છે, અને તેની ટિકિટ છે ફક્ત સો રૂપિયા, જેમાં તમારું ભાડું એક્સ વાય ઝેડ જે પણ જોવાનું છે તે અંદર આવી જાય છે. અને મિત્રો, તમે એક લક્ઝરી પ્રવાસ યાત્રામાં આવ્યા છો તો તમે ત્યાં પરમિશન લઈને તમારી જ લક્ઝરી લઈ જઈ શકો છો. તો તમારે ટિકિટમાં ડિસ્કાઉન્ટ કાપી આપવામાં આવે છે મિત્રો, જેથી કરીને તમારા ત્રણથી ચાર હજાર રૂપિયા બચી જશે મિત્રો. જો મિત્રો તમારે તમારી જ લક્ઝરી લઈ જવી હોય તો તમે ત્યાં પરમિશન લઈ શકો છો. તો આપણે ટિકિટ લઈ લીધી છે અને હવે આપણે જઈશું જમવા, અને જમીને આપણે નીકળીશું નડાબેટ એટલે કે ગુજરાત પાકિસ્તાનની બોર્ડરે.
તો મિત્રો, તમે જોઈ શકો છો આપણા જે લક્ઝરી પ્રવાસ યાત્રામાં આવ્યા છીએ તે અત્યારે આપણે રોકાયા છીએ જમવા માટે. તો અત્યારે આપણે શ્રી નડેશ્વરી માતાજીના મંદિરે રોકાયા છીએ જમવા માટે. ચિત્રા સાતમના, હા, ચિત્રા સાતમના કારણે આપણે વિપુલ કાકો અને અમે બધાએ ઘરેથી જમવાનું લાવ્યા છીએ. તો હા, એકદમ ઠંડુ ઘરેથી જમવાનું લાવ્યા છીએ. તો જમી અને આપણે નીકળીશું. તો મિત્રો, આપણે જ્યાં નડેશ્વરી માતાજી જ્યાં આપણે જમવા રોકાયા હતા ત્યાંથી અત્યારે હવે આવી ગયા છીએ અને હવે આપણે જઈશું બોર્ડર જોવા માટે. તો તમે વિડીયોમાં બને રહેજો. તો ચાલો હવે આપણે જઈએ જોવા.
તો મિત્રો, આપણી લક્ઝરી લઈ જવા માટે જે પણ આપણે પરમિશન લીધી હતી તે અહીંયા આપણે સબમિટ કરાવીને હવે નીકળીશું ગુજરાત પાકિસ્તાનની બોર્ડર જોવા માટે. અને મિત્રો, બોર્ડર અહીંથી પચીસેક કિલોમીટર દૂર છે અને તમે તે રસ્તાનો વ્યૂ નિહાળો. અને મિત્રો, પચીસેક કિલોમીટરનો રસ્તો મેં શૂટ કર્યો છે, તો તમે ખાલી એકવાર જુઓ કે રસ્તાનો વ્યૂ કેવો દેખાઈ રહ્યો છે.
તો ફાઇનલી મિત્રો, આપણે નડાબેટ ગુજરાત પાકિસ્તાન બોર્ડરે આવી ગયા છીએ. તો આ બોર્ડરનો પાછળનો નજારો છે, તમે જોઈ શકો છો. એકદમ રણ જેવો વિસ્તાર લાગે છે મિત્રો. અને આ છે આપણી લક્ઝરી. આપણે લક્ઝરી પ્રવાસમાં આવેલા છીએ. અને જો મિત્રો વિડીયો પરમિશન હશે તો આપણે આગળ પણ બોર્ડરે પણ ઉતારીશું. તો ચાલો આગળ.
તો મિત્રો, તમે નડાબેટ આવો છો અને જો તમારી ફોટોગ્રાફી કરવી છે તો અહીંયા સુંદર મજાનું એવું બોર્ડ ક્રિએટ કરવામાં આવેલું છે કે નડાબેટ ઇન્ડિયા પાકિસ્તાન બોર્ડર એવું લખેલું છે. તો તમે અહીંયા આવીને ફોટોગ્રાફી પણ કરી શકો છો અને આગળ એક સેલ્ફી પોઈન્ટ પણ છે, એ પણ હું તમને બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો ભાઈઓ, તમે જોઈ શકો છો આપણે ઊભા છીએ ઇન્ડિયામાં, બરાબર, અને પેલી બાજુ છે પાકિસ્તાન. તો ચાલો હું તમને બતાવું.
તો મિત્રો, આ છે ઇન્ડિયા અને પાકિસ્તાન મેન બોર્ડર અને તમે જોઈ શકો છો મિત્રો, આ બોર્ડરથી ફક્ત એકસો પચાસ મીટરની દૂરી અંતરે પાકિસ્તાન આવેલું છે. ફક્ત એકસો પચાસ મીટર દૂરીના અંતરે પાકિસ્તાનની હદ શરૂ થાય છે.
તો મિત્રો, આપણે પેલી બાજુ આપણે ગુજરાત પાકિસ્તાન બોર્ડર પેલી બાજુ વ્યૂ જોઈને આવ્યા અને અહીંયા સેલ્ફી પોઈન્ટ મસ્ત હતો, તે અહીંયા આપણે તેનો નજારો માણવા આવ્યા છીએ. તમે જોઈ શકો છો ભાઈઓ, અહીંનો નજારો એકદમ કચ્છનું રણ હોય તેવો નજારો લાગી રહ્યો છે. તો આપણા સાથે જે મિત્રો છે તે અહીંયા ફોટો વગેરે પડાવી રહ્યા છે. સો રૂપિયા સો રૂપિયા પર પર્સન ટિકિટ માટે ટૂરમાં લક્ઝરી મૂકેલ છે, તો પચીસ કિલોમીટર લાવે અને લઈ જાય છે, બરાબર. તો આ બધા આ બધા લોકો તેના માટે જ અહીંયા ઊભા છે, તો તમે જોઈ શકો છો. તો ચાલો હવે આપણે નીકળીએ. શું કહેવું, નીકળવું ને?
આપણે ગુજરાત પાકિસ્તાન નડાબેટ બોર્ડરથી હવે નીકળી ગયા છીએ. તો અત્યારે વાગ્યા છે બપોરના ત્રણ ના બેતાલીસ થઈ છે મિત્રો. તો હજુ પણ ઘણી બધી જગ્યાએ જવાનું છે, તો વિડીયોમાં બને રહેજો. ભરાવા માંડ્યું બધું, ભરાવા માંડ્યું બધું વરસાદ.
કલાક બે કલાક પડે ને એટલે તો પાણી પાણી કરી નાખે હોય, નીચે ગાડીઓ બંધ થઈ જાય નહીં જો હોય ને એના ફિકર
નહીં, આટલો થોડો વરસાદ આવ્યો તો એટલું ભરાઈ ગયું હતું.
પાણી હતી જાય બરાબર.
પાણી હેડો મોડી.
હે પ્રભુ, આપણને જતા જતા જઈને આવતા આવતા આટલો બધો વરસાદ, દરિયા જેવું ભરાઈ ગયું ભાઈ. ભાઈ અમે પચીસ કિલોમીટર જઈને આવ્યા અને રિટર્ન આવ્યા એટલે વરસાદ ચાલુ થઈ ગયો હતો. તે તમે જુઓ ખાલી આ પાણી કેટલું ભરાઈ ગયું. ભાઈ નડાબેટ પાણી જેટલું ભરાઈ રહ્યું, તમે જુઓ ખાલી.
તો મિત્રો, આપણે નળાબેટથી રિટર્ન થઈને અત્યારે આવી ગયા છીએ આપણે રાધનપુર. અને મિત્રો, રાધનપુર આવ્યા અને અમને જાણવા મળ્યું અત્યારે આપણે જઈ રહ્યા છીએ વરોણા. અને પણ મિત્રો, અહીંયા જે રાધનપુર મહેસાણાવાળો જે મેન બ્રિજ છે તે મિત્રો બંધ છે, તેના કારણે અમારે પંદર કિલોમીટર ફરવાનું થઈ જશે. તો અમારે પંદર કિલોમીટર ફરીને જવું પડશે. તો મિત્રો, આપણે ત્રણથી ચાર જગ્યાએ પૂછ્યા બાદ અત્યારે આપણે સિંગલ પટ્ટી રસ્તા ઉપરથી હવે જઈ રહ્યા છીએ વરોણા. તો તમે જોઈ શકો છો.
તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ વરોણા. આપણે નડાબેટ ગુજરાત, હા, નડાબેટથી નીકળ્યા, વરોણા જતા હતા.
રાધનપુરથી મહેસાણા જવા માટેનો ઓવરબ્રિજ બંધ છે.
હા, રાધનપુર મહેસાણા, રાધનપુરથી મહેસાણા જવાનો જે ઓવરબ્રિજ છે, જે મેન બ્રિજ છે તે બંધ છે. તે તેના કારણે અમે દસેક કિલોમીટર ફરીને સિંગલ પટ્ટી રસ્તા ઉપરથી જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, રાધનપુર મહેસાણાવાળો ઓવરબ્રિજ બંધ હોવાના કારણે અમે એક અડધાથી એક કલાક અમે લેટ થઈ ગયા છીએ. અને અત્યારે વાગ્યા છે સાડા છ અને જઈ રહ્યા છીએ અમે વરોણા. તો તમે વિડીયોમાં બન્યા રહેજો ભાઈઓ.
પેલું બાઈક હા, અહીંથી વળી જવાનું.
વળી જવાનું ને?
ના ના, આ કેનાલ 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 બતાવે છે.
નેરે નેરે બરાબર.
ના હોય નહીં લઈએ ઉતરી.
જોરદાર રસ્તો હો ભાઈ.
જો હાફ જાય, જો હાફ જાય, જો દેખાય મને આ પાણી જો હેડા.
તો આપણે વરોણા જઈ રહ્યા છીએ મિત્રો, અને તમે જોઈ શકો છો કેવા સિંગલ પટ્ટી રસ્તા ઉપર જવું પડે છે, કેમ કે રાધનપુર મહેસાણાવાળો જે મેન બ્રિજ છે તે બંધ છે, તેના કારણે સિંગલ પટ્ટી રસ્તા ઉપર જવું પડે છે.
તું તો ઉતરી ગઈ.
એક કામ કર, ખાલી ગાડી કરી દે.
બધાને ઉતરવું પડશે ગાડીમાંથી. તો ભાઈ જો જબરજસ્ત હલવણાઈ હો ભાઈ. રાધનપુર મહેસાણાવાળો પુલ બંધ હોવાના કારણે ભાઈ સિંગલ પટ્ટી રસ્તાથી અમે વરોણા જઈ રહ્યા હતા.
ગાડી કમ્પ્લીટ જો ઉભરાઈ જાય.
બધા ઉતાર દો, પેસેન્જર ઉતાર દો.
તો ભાઈ લક્ઝરીમાંથી બધા પેસેન્જર નેચર ઉતારે હોય બરાબર.
બધા ઉતરી જાઓ.
તો તમે જોયા ખાલી આટલા જ રસ્તામાંથી લક્ઝરી નીકળવાની છે ભાઈ.
આવતા આવી જાય.
તો બધા પેસેન્જર નેચર ઉતારી અને પછી જવા દેશે.
કાઢ્યા ના ના કાઢ્યા તમે બીજા રસ્તા જતા રહો.
ગાડી આગળ વળે.
આગળ પેલા ભાઈ કે જાય એવું. આ એટલે વાલે અમુક નવડા. બરોબર. એ બધા ઉતરી જાઓ, પેસેન્જર હેઠો. આગળ જતો ને થોડો બહાર દઈએ. થોડો આગળ આવતો રહે લાગી.
હજી અધર થઈ ગયો યાર, મજા નહીં આવે.
ના ના યાર, મેલવા પડશે પથરા હજુ. હસમુખા, પથરા મેલવા પડશે.
બધા પેસેન્જર
એટલે ભાઈ આ રસ્તો બતાવવાળાને ખબર પડી જુઓ ને ભાઈ, આ રીતના રસ્તો થોડો બતાવાય, એટલી ખબર ના પડે યાર. આપણે તો બહારથી આવ્યા પણ એ થોડા બહારથી આવ્યા.
ગાડી એકલી ગાડી રાખીને કાઢીએ.
આવશે વરાગજે, પેલી બાજુ વધારે રાખે છે નહીં. આ બે હા, ઉભા રહો, ઘડીક ના આવે તો.
બીજા બધા
બે મિનિટ આ પથરો લાવી દો.
હા, ઉતાર ના કરતા.
પણ આમ ચાર અંગળ આ બાજુ દબાવો કે
નેતો મેલા નેતો એ રીતે. પેલા જવાન તો એના ઉપર હવે મેલું.
આ તો લઈ લેવો કપડો.
બંધ જાય યાર.
તો બસ પેલો
મેં તમે
કેમ નહીં કહેતા?
અરે ખવાના પેલું ખવાઈ જાય.
કયો?
અરે ખવાના ને
લાઈ લાવીએ તો બધા આવી જઈએ, લાવીએ હવે.
પેલો પથરો લઈ લેવો પડશે યાર.
એ પથરો લઈ
પેલું પોનું કોનું? પોનું લઈ લેજો.
થઈ ગયું, થઈ ગયું.
પેલું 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 લઈ લેજો.
બેલેન્સ થઈ ગયું.
ના ના, એ લઈ લેવાય, લઈ લેવાય.
આખો પથરો મિલ જાય તો આ લઈ લીધી.
હા, એ લઈ લેજે. તારે છોડો, આ બાજુ, આ બાજુ.
હમ હવે કિરણ નેચે.
ના ભાઈ,
આ બાજુ, આ બાજુ.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. પાછળની આવે જવાની, આગળની આવી જઈ, આગળની આવી જઈ.
પાછું ના જાજો, પાછું ના, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
ભાઈ, આગળનું આવી ગયું, આગળનું કમ્પ્લીટ આવી ગયું.
ઊભી નહીં રાખવા દે.
હવે પાછળનું લાવી દે.
બસ, હવે પાછળનો પાકો.
હવે ના તો પાછું અહીંયા અહીંયા બે
હા હા, પાછળ જોવું તો ચાર બાજુ તમારે ચાર બાજુ હોય
એ પાછા જા, એક જણ પાછળ જતો રહો.
પાછળ ના જવાય.
ડાયરેક્ટ આમ
આ પાછી ના જવી જો, એમ આગળ જ લેજો.
હવે તો હવે
એ નહીં,
આ હસમુખલાલ,
તમે હે ને
હવે આગળથી આગળ.
આવો, વાંધો નહીં આવે.
અરે ઉભો રે.
ના ના, આટલું આટલું અંદર વાંધો નહીં, આવે દે, આવે દે. ના ના, અડધો ફૂટ અંદર આવે દે, આવે દે.
તમે ત્યાંથી જતા રહો પાછા. આવી જાઓ, આ બાજુ આવી જાઓ. ફટને લાવવા દો.
અરે વાહ, બોલો ગણપતિ મહારાજ.
ઓમ ઓમ ઓમ. આ શું થયું? અવાજ ના કર.
એ આગળ તો
આ ઝાડ દબાઈ નાખ. આ ઝાડ દબાઈ નાખ. આવે
આવો
જય મા ખોડિયાલ. ભાઈ, ખોડિયાલ માના દર્શન કરવા જતા હતા, મા ખોડિયાલ માને આપણી લાજ રાખી હો ભાઈ. જય મા ખોડિયાલ. તો ભાઈ, મારી એક નમ્ર વિનંતી કે ભાઈ, તમને રસ્તાઓની ખબર ના હોય તો મહેરબાની કરીને આ રીતના ખોટા રસ્તાઓ ના બતાવશો ભાઈ. કેમ કે અમે છપ્પન જણા હેરાન થયા, છપ્પન જણાના જીવનો જોખમ હતો ભાઈ. તો આ રીતના મહેરબાની કરીને ભાઈ, કોઈને રસ્તાઓની ખબર ના હોય તો ખોટી જાણકારી ના આપવી ભાઈ.
આ તો નેની
હેડો લે, ઉતાવળું હેડો.
એનો ખટારો હોય, નેની આવડી બસ જ ચાલે તો આવડું મોટું લક્ઝરી લઈને જવું યાર.
એ નહીં, પણ પેલો ને આપણે પૂછ્યું તું, એને કોઈ જેણા થોડા હતા.
આય ભાઈ, આઈ જાઓ ભાઈ, આઈ જાઓ ભાઈ. હા બા બા
હા, પેલા સુધી આવા દે. એક પેલો બાઈક વાળો નીકળી જાય પાછળ.
હા હા, આ બમ ફૂટી આવો.
તેનું જે આપણે તો
અરે સાઈડમાં થઈ જો કે લે કીએ.
નાખો કે હાલ આ જો બારે બારે
તેના બેનો ઊભું રાખો. પેલા બાબલા
દિવસે તમારા ગમે તે તમે કરી શકો યાર.
હું અંધારું પડે, તમે એવું કરો.
અંધારા પછી ફાઇન પડે તો દેખાય ને આવું જોવો તમે ના મજા આવે.
લાઈટના અજવાળો તો જવાય ને.
તો મિત્રો, આપણે વરાણામાં ખોડિયાર માતાના મંદિરે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. હું તો યાર મેં કી. તો મિત્રો, તમે જોઈ શકો છો, માં ખોડિયાર માતાના મંદિરે મોર આવે છે અને પછી જ આરતી થાય છે. તો તમે જુઓ.
અમે આરતીના ટાઈમ આવ્યા હતા, પણ મોરની રાહ જોઈને બેઠા હતા, મોર આવી ગયો.
હા, અમે આરતીના ટાઈમે આવ્યા હતા અને મોર આવીને બેઠો છે, તમે જુઓ.
હવે આરતી ચાલુ થઈ છે. દુકાન થઈ ગઈ જો.
જય મા ખોડિયાર.
હા હા, પેલું મોર આવ્યું. ભાઈ હાલ કીધું કે જો હવે આરતી ચાલુ થશે. ચલો ચલો ભાઈ, હું ડ્રાઈવર બોલાવેલો, હેડજો તે બેસજો હેડજો. પોકો પોકો ભાઈ.
તો મિત્રો, આપણે આખો દિવસ ફરી અને માં ખોડિયાર માતાના દર્શન કરી અને હવે નીકળી ગયા છીએ આપણે ઘર તરફ અને તમે જોઈ શકો છો. તો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને વાલા બ્રધર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો મિત્રો, આખો દિવસ આપણે મોજ કરી અને હવે હવે નીકળી ગયા છીએ આપણે થાકીને ઘર તરફ.
થાકી ગયા છે.
તો અત્યારે વાગ્યા છે રાતના, કેટલા વાગ્યા રાતના?
નવ.
અત્યારે વાગ્યા છે રાતના સાડા નવ વાગ્યા છે, બરાબર રાતના સાડા નવ વાગ્યા છે અને હવે અમે નીકળી ગયા છીએ ઘર તરફ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક અને વાલા બ્રધર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મારા ભાઈ. તો ચાલો મળીએ એક નવો વિડીયો લઈને. તો બાય બાય.